ભરૂચમાં શાળાના વાહનોના અયોગ્ય પાર્કિંગથી ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાતા હોવાની વ્યાપક ફરિયાદ બાદ ટ્રાફિક નિયંત્રિત માટે વહીવટી તંત્ર સક્રિય બન્યું હતું અને તમામ શાળાઓને પરિપત્ર જારી કર્યો હતો. ભરૂચમાં શાળાના વાહનોના યોગ્ય પાર્કિંગને કારણે સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને નિયંત્રિત કરવા માટે જિલ્લા વહીવટી તંત્ર સક્રિય બન્યું છે. વિદ્યાર્થીઓને શાળાએ લેવા લઈ જવા માટે ઉપયોગમાં લેવાતા બસ અને વાન જેવા વાહનોના બેફામ પાર્કિંગથી શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. આ સમસ્યાના નિરાકરણ માટે કલેક્ટરે રોડ સેફ્ટી સમિતિની બેઠકમાં કડક સૂચના આપી હતી. તેમણે શાળાના વાહનો માટે યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા પર ભાર મૂક્યો હતો. આ સૂચનાના પગલે શિક્ષણ વિભાગે તમામ શાળા સંચાલકોને એક મહત્વપૂર્ણ પરિપત્ર જારી કર્યો છે. પરિપત્રમાં જણાવ્યું છે કે ઘણી શાળાઓમાં વાહનો શાળાના પરિસરની બહાર જાહેર માર્ગો પર પાર્ક કરવામાં આવે છે. આના કારણે સામાન્ય નાગરિકો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં મુશ્કેલી પડે છે. ખાસ કરીને સવાર અને સાંજના પીક અવર્સ દરમિયાન શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા વધુ ગંભીર બને છે. આથી તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેઓ તેમના ટ્રાન્સપોર્ટેશન વાહનો માટે શાળાના પરિસરમાં અથવા જાહેર માર્ગને અવરોધ ન થાય તેવી યોગ્ય જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા ગોઠવે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને મૂકવા લઈ જવા આવતા વાલીઓને પણ વ્યવસ્થિત રીતે વાહન પાર્ક કરવા અને ભીડ ન કરવા માટે માર્ગદર્શન આપવું પડશે. આ સૂચનાઓના અમલ માટે સંબંધિત અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. જો કોઈ શાળા આ નિયમોનું પાલન નહીં કરે તો નિયમ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે.
માર્ગ સલામતીને ધ્યાનમાં રાખી અને તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેમની શાળાઓમાં કોઈને કોઈ ટ્રાન્સપોર્ટેશન દ્વારા અથવા તો વાહનો લઈને આવતા બાળકોને અ, બાળકો અ, શાળાના કેમ્પસમાં જ પોતાનું વાહન મૂકે અને બહારના જે વાહનો છે, રિક્ષા કે વાન, તે પણ શાળાની કેમ્પસની અંદર જ બાળકોને ઉતારે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. જો શાળાના કેમ્પસમાં શક્ય ન હોય તો બહારના રોડ ઉપર ઉતારી અને તાત્કાલિક રિક્ષા કે વાહન રવાના થઈ જાય અને એ રીતે અ, રોડ પરની આવાગમન ખોરવાય નહીં તે સુનિશ્ચિત કરવા શાળાઓને સૂચના આપવામાં આવી છે.